નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, લોક સાહિત્યકાર ત્યારે રાજભા ગઢવીના પિતા આલ સુરાભાઈનું ત્યારે 70 વર્ષની વયે નિધન. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ગુજરાતના લોક સાહિત્યકાર ત્યારે રાજભા ગઢવીના પિતાનું 70 વર્ષની વયે ત્યારે અવસાન થયું છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે આલસુરભાઈ ત્યારે મિત્રો સામંતભાઈ ગઢવી છેલ્લા થોડાક દિવસથી બીમાર હતા. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે રાજભાને લખતા વાંચતા પિતાએ શીખવાડ્યું હતું. સાહિત્યનો ત્યારે રસ પણ રાજભા ગઢવીના એ પિતા તરફથી મળ્યો હતો. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે તેઓ ગીરમાં લીલા પાણી ત્યારે નિસ્મા ત્યારે પશુપાલન સાથે સંકળાયેલા હતા. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.